નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને બુલડોઝર નીતિ સામે ભાજપના જ નેતા ભરત કાનાબારના સવાલ. ભરત કાનાબારે ટ્વીટ કરીને બુલડોઝર નીતિ સામે સવાલ ઉભા કર્યા છે. ઘરના એક સભ્યની ભૂલની સજા પૂરા પરિવારને ન અપાય તેવી વાત તેમણે કરી છે. આપણા ઘરની છત પરથી પાણી ટપકે તો પણ આપણને ઊંઘ ન આવે. કાયદાકીય પ્રક્રિયા અનુસાર દબાણ હટાવવા જોઈએ. ગરીબ પરિવારની છત છીનવી લેવી તે નીતિ ન હોઈ શકે તેવી વાત કાનાબારે કરી છે. મહત્વનું છે કે બુલડોઝર નીતિ સામે ભાજપના જ નેતા ભરત કાનાબારે અનેક સવાલો કર્યા છે. તેમણે ટ્વીટ કરીને બુલડોઝર નીતિ સામે સવાલો ઉભા કરી દીધા છે. તેમણે જણાવ્યું છે કે ઘરના એક સભ્યની ભૂલને પૂરા પરિવારને સજા ન આપી શકાય તેવી વાત તેમણે કરી છે અને સાથે સાથે જણાવ્યું છે કે આપણા ઘરની છત પરથી પાણી ટપકે તો પણ આપને ઊંઘ ના આવે, એટલે કે પરિવારના એક સભ્યની ભૂલ પૂરા પરિવારને સજા ન કરી શકાય. કાયદાકીય પ્રક્રિયા અનુસાર દબાણ હટાવવા જોઈએ તેવી તેમણે વાત કરી છે. ગરીબ પરિવારની છત છીનવી લેવી તે નીતિ ન હોઈ શકે તેવી વાત તેમણે ટ્વીટના માધ્યમ દ્વારા કરી છે. બુલડોઝર નીતિ સામે અનેક સવાલો તેને ઉભા કરી દીધા છે અને ટ્વીટના માધ્યમથી તેમણે આ અનેક સવાલો કર્યા છે. બુલડોઝર નીતિ સામે ભાજપના જ નેતા હવે મેદાને આવ્યા છે. ભરત કાનાબારે અનેક સવાલો કર્યા છે. ભરત કાનાબારે ટ્વીટ કરીને બુલડોઝર નીતિ સામે કાર્યવાહી કરવા માટે જે નીતિ અપનાવવામાં આવી રહી છે તેને લઈને તેને અનેક સવાલ ઉભા કર્યા છે. કેમ કે જે પણ આરોપીઓ છે તેમના ઘર પર બુલડોઝર ચાલી રહ્યા છે અને પૂરા પરિવારને ભોગવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે કાનાબારનું કહેવું છે કે એક પરિવારના સભ્યની ભૂલ પૂરા પરિવારને ન આપવી જોઈએ અને પરિવારને આ સજા થઈ રહી છે તે ખૂબ જ મોટી ભૂલ છે અને આ નીતિ સામે તેને અનેક સવાલો કર્યા છે. મહત્વનું છે કે ઘરના એક સભ્યની ભૂલ પૂરા પરિવારને ન આપી શકાય. તો આપણી સાથે ભરત કાનાબાર ભાજપના નેતા જોડાઈ ગયા છે. ભરતભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે તમે ટ્વીટ કર્યું છે કે બુલડોઝર નીતિ સામે જે પૂરા પરિવારને સજા આપવામાં આવી રહી છે તે યોગ્ય નથી.
ના, બરાબર છે. કેમ કે કોઈ એક વ્યક્તિ પરિવારમાં ગુનેગાર હોય તો એના ઘરનું સ્ટેટસ જાણ્યા વિના એના બુલડોઝર ચલાવી નાખવું એટલે એ તો મને લાગે મધ્યયુગીન આપણે ન્યાય વ્યવસ્થામાં જતા હોય એવું લાગે. અને આપણે જાણીએ છીએ કે સુપ્રીમ કોર્ટે પણ એની સામે એના સ્ટ્રિક્ચરો પાસ કરેલા છે, એની આ પ્રકારના તંત્રના વલણની ટીકા પણ કરી છે. અને મને લાગે છે કોઈ પણ વ્યક્તિ સાથે આ રીતે અમાનવી રીતે વર્તી ન શકાય. હા, ચોક્કસપણે જો એનું ઘર કે મકાન ઇલીગલ હોય, સરકારી જમીનમાં કે દબાણ કરીને હોય, તો પણ કાયદાની યોગ્ય પ્રોસિજર કરી એમને નોટિસ આપીને, જે અત્યારે સુપ્રીમ કોર્ટે હવે તો નિયમો પણ લેટ ડાઉન કર્યા છે, તો એ પ્રમાણે મને લાગે તંત્રએ વર્તવું જોઈએ. અન્યથા પાડાને વાકે પખાલી ડામ એમ સમગ્ર પરિવારને સજા અને એ પણ આ રીતે કોઈને ઘરની છત છીનવી લેવી, મને લાગે છે એ ચોક્કસપણે અમાનવીય છે.
ભરતભાઈ, ખાસ કરીને આપે એવું પણ કહ્યું છે કે કાયદાકીય પ્રક્રિયા અનુસાર દબાણ હટાવવા જોઈએ, તો કઈ રીતે શું કરવું જોઈએ?
નહીં, એટલે દાખલા તરીકે કોઈએ એમનું મકાન સરકારી જમીનમાં દબાણ કરીને બાંધેલું તો કાયદાની પ્રોસિજર પ્રમાણે એને 15 દિવસ અગાઉ નોટિસ છે. સુપ્રીમ કોર્ટે હવે તો આખો બધા એના નિયમો પણ લેટ ડાઉન કર્યા છે, એ પ્રમાણે એને નોટિસ મળવી જોઈએ, એને બચાવ કરવાની તક મળવી જોઈએ, એના આધાર એની પોતાની જગ્યાના આધાર પુરાવો હોય તો એ પણ રજૂ કરવાની તક મળવી જોઈએ. એના આખી એની procedure step by step supreme કોર્ટે હવે તો આપી છે. પણ આમ છતાં પણ ઘણી જગ્યાએ આપણે જોઈ રહ્યા છીએ કે તંત્ર કોઈ એક ગુનેગારને સજા કરવાના આશયથી એના ઘર મકાન ઉપર આ રીતે બુલડોઝર ચલાવ્યું છે અને સમગ્ર પરિવાર આ રીતે રસ્તા ઉપર આવી જાય, આ બહુ જેને કહેવાય નિર્દય વાત છે, બહુ અઘરું છે. મેં લખ્યું છે, આપણા ઘરની એક બારીનો કાચ તૂટે તો પણ આપણે હચમચી જઈએ છીએ, તો કોઈ માણસ ઘર બાર વગર એનો સમગ્ર પરિવાર રસ્તા ઉપર આવી જાય તો આ સ્થિતિ ચોક્કસપણે અમાનવીય છે. એને માટે જે લેટ ડાઉન પ્રોસિજર છે એનું પાલન થવું જોઈએ.
તો ભરતભાઈ, તમને એવું નથી લાગી રહ્યું કે ભાજપની સરકાર છે અને બુલડોઝર નીતિ સામે એક ભાજપના જ નેતાએ અનેક આવા સવાલો કર્યા છે, તો તેની વિપરીત અસર પડશે?
ના, સરકાર બરકારનો સવાલ નથી. જે કાયદા ન્યાયની પ્રક્રિયા છે, કાયદા જે નિયમો બનાવ્યા છે એને તો કોઈ પણ સરકારે માનવાના હોય, અને માત્ર ગુનેગારને સજાના કરવાના આશયથી જયારે આ પ્રકારે તંત્ર ચાલે છે ત્યારે ચોક્કસપણે એની નિંદા થવી જોઈએ. બીજું કે એ મકાન બંધાયું હોય, મોટાભાગની જગ્યાએ આપણે જોઈએ છે કે મકાનો તો વર્ષોથી ઉભા હોય છે, તો જે તંત્ર દબાણ હટાવવામાં કલેક્ટરેટમાં કે મ્યુનિસિપલ કોર્પોરેશનોમાં કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે લોકો આ કામ સાથે જોડાયેલા છે એમણે એમની ભૂમિકા શું, અત્યાર સુધી એમણે કેમ ચલાવી લીધી, એ બધી વાતોનું પણ એમાં તપાસ થવી જોઈએ કે વર્ષોથી એ માણસ કોઈ વ્યક્તિ મકાન બનાવીને બેઠો છે, જયારે બાંધતો હતો એટલા વર્ષોથી, અત્યાર સુધી તંત્રને કેમ સીધું નહીં? માત્ર એને કોઈ પરિવારની વ્યક્તિ ગુનેગારીમાં સંડોવાય છે ત્યારે જ તંત્ર જાગે છે. મને લાગે આ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
જી, આભાર ભરતભાઈ, ગુજરાત ફર્સ્ટ સાથે જોડાયા તે બદલ. તો આપણી સાથે પૂર્વ ધારાસભ્ય વિરજી ઠુમ્મર પણ જોડાઈ ગયા છે. વિરજીભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે રીતે બુલડોઝર નીતિ અત્યારે અપનાવવામાં આવી રહી છે ભાજપ સરકાર દ્વારા અને હવે ભાજપના જ નેતા ભરત કાનાબારે ટ્વીટ કરીને અનેક સવાલો કર્યા છે. તેમણે કહ્યું છે કે ઘરના એક સભ્યની ભૂલની સજા પૂરા પરિવારને ન થવી જોઈએ, આ અમાનવીય વર્તન થઈ રહ્યું છે. આપની પ્રતિક્રિયા?
સૌપ્રથમ તો આભાર માનું છું ગુજરાત ફર્સ્ટનો કે આવો સારો મુદ્દો એક ઉપસ્થિત કર્યો છે. ડોક્ટર સાહેબ એક બહુ સનિષ્ઠ અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા છે. અમે પણ સાથે જનતા દળમાં કામ કરી ચુક્યા છે. સ્પષ્ટ વક્તા. હાલ જે પરિસ્થિતિ ચાલી રહી છે ગુજરાતમાં કે આ દેશમાં, સામાન્ય માણસને બરબાદ કરવાના હેતુથી રોજગારી સરકાર આપી શકતી નથી. કુટુંબ ચલાવી શકાય નહીં તેવા સંજોગોમાં કોઈ વ્યક્તિએ ગુનેગારી તરફ વળવું પડે છે, સરકારની ભૂલના કારણે કરવું પડે છે. ત્યારે કોઈ વ્યક્તિ ગુનેગારી તરફ વળ્યો છે, એમનું 25 વર્ષથી મકાન હોય ને એની ઉપર બુલ ચલાવી જ ન શકાય. લોકશાહીની ઉપર પ્રત્યાઘાત છે. માત્ર વાહવાહી લૂંટવા માટે સરકાર ગુંડાગીરી કરે. ગુંડાગીરી જો એને બંધ કરવી હોય તો ગુજરાતની વિધાનસભામાં જાય, કેટલાય ધારાસભ્યો ગુંડા બેઠા છે, એમને પકડીને પૂરી દે એટલે ગુંડાગીરી ના થવાની છે. શું ચાલી રહ્યું છે ગુજરાતમાં? કેટલા ધારાસભ્યો ગુંડાગીરી કરે છે? એ ગુંડાગીરી કરતા ધારાસભ્યોને પકડવામાં ન આવે અને સામાન્ય માણસ પોતાની રોજગારી મેળવવા માટે એમણે પોતાને કાંઈક નથી કરવું છતાં પણ મજબૂર થઈને કરવું પડે છે. એવા સંજોગોમાં બુલડોઝરની પ્રક્રિયા જે શરૂ કરી છે એ ઘાતક છે. સમાજ સમાજ વચ્ચે વયમનસ્ય ઉભું થશે. માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને આ દેશને બરબાદ કરવાનો જો કોઈ પાપ કર્યું તો ભારતીય જનતા પાર્ટી કર્યું છે. ડોક્ટરને હું અભિનંદન આપીશ કે જેમણે સારા મુદ્દા અનેક વખત ઉપાડ્યા છે. પાયલ જેવું પ્રકરણ ઉપસ્થિત થયું ત્યારે પણ ડોક્ટર બોલ્યા છે, બીજા પણ ટ્વીટ કર્યા છે, વડાપ્રધાનને ડાયરેક્ટ ટ્વીટ કર્યા છે. આવા સનિષ્ઠ વ્યક્તિનું પણ ભારતીય જનતા પાર્ટી સાંભળતી નથી, દુઃખદ બાબત છે. આજે ગુજરાત એ ગુજરાતને બરબાદ કરનારું પરિબળ જો કોઈ બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટી બની છે. ગાંધીના સરદારની ભૂમિકામાં આજે જે પરિસ્થિતિ ચાલી રહી છે, એક ધારાસભ્ય તરીકે નહીં, એક સામાજિક આગેવાન તરીકે ખૂબ દુઃખ અનુભવું છું. આવી પરિસ્થિતિ ચાલવી જ ન જોઈએ. કોઈનું મકાન પાડવું એ તો મોટું પાપ છે અને આ પાપના ભાગીદાર બની ગયા છે.
વીરજીભાઈ, ખાસ કરીને કાયદાકીય પ્રક્રિયા અનુસાર દબાણ હટાવવા જોઈએ, ગરીબ પરિવારની છત ન છીનવી લેવી જોઈએ તેવી નીતિ હોવી જોઈએ. અહીંયા કોંગ્રેસનો આ બુલડોઝર નીતિ સામે શું સ્ટેન્ડ રહેવાનો છે?
બુલડોઝર નીતિમાં કોઈ ગેરકાયદેસર બહુ ચમરબંધી લોકો હોય અને ગેરકાયદેસર અનેક જમીનો પચાવી પાડી છે, એમની ઉપર પગલાં લ્યો, અમારી ના નથી. પણ નાનો માણસ માત્ર 25 વારમાં પોતાના પ્લોટ બનાવ્યો હોય અને એ પણ જયારે બનતો હોય ત્યારે તંત્ર જાગતું નથી, એને રોકતું નથી. અને અત્યારે 25-25 વર્ષથી, 10-10 વર્ષથી કે 15-15 વર્ષથી પોતાના મકાન બાંધીને અનેક જગ્યાએ રહે છે, માત્ર ગુજરાતમાં નહીં, દુનિયામાં, દેશમાં પણ રહે છે. ત્યારે એમને અત્યારે કોઈ બદલો લેવાની ભાવનાથી ને વાહવાહી લૂંટવાની ભાવનાથી આ પરિસ્થિતિ ચાલે છે, ચલાવી ન શકાય. કોંગ્રેસ આનો ભયંકર વિરોધ કરે છે અને આવી પરિસ્થિતિમાં કોંગ્રેસે બહાર આવવું પડશે. તો બહાર આવવા માટે પણ અમારું એક અધિવેશન ચાલી રહ્યું છે, ત્યારે પણ હું સૂચન કરવાનો છું. ગરીબ માણસને બચાવવાની કોંગ્રેસની પ્રાથમિકતા હોય છે અને પ્રાથમિકતામાં કોઈ પણ આવા ઝૂંપડા માટેના પણ અગાઉ અનેક વખત બનાવ બન્યા છે, ત્યારે પણ કોંગ્રેસે એમની સામે સ્ટેન્ડ લીધું છે અને ઉપવાસ ઉપર અને બુલડોઝરની કે કોઈ પાડવા માટે આડા પણ બેસી ગયેલા કાર્યકર્તાનો ભૂતકાળમાં અમારા અનેક દાખલા છે.
જી બિલકુલ, આભાર વિરજીભાઈ ગુજરાત ફર્સ્ટ સાથે જોડાયા તે બદલ. એટલે કે ભરત કાનાબારે ટ્વીટ કરીને બુલડોઝર નીતિ સામે અનેક સવાલો કર્યા છે અને હવે ઘરના એક સભ્યની ભૂલ પૂરા પરિવારને ન અપાય તેવું ટ્વીટના માધ્યમ દ્વારા સવાલો કર્યા છે. આપણા ઘરની છત પરથી પાણી ટપકે તો આપણને ઊંઘ ના આવે તેવી વાત તેમણે કરી છે અને હવે ભાજપના જ નેતા જે છે તે મેદાનમાં આવ્યા છે. ગુજરાત કોંગ્રેસના નેતા જાહેર મંચ પર ભાન ભૂલ્યા છે. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખની જીભ લપસી છે. નેતાજીએ મંચ પરથી અભદ્ર વાણીનો ઉપયોગ કર્યો છે. ગ્યાસુદ્દીન શેખ આવેશમાં આવીને ન બોલવાનું બોલી ગયા છે. ભાજપના નેતાઓને મંચ પરથી જ અપશબ્દો કહ્યા છે. યુસીસીની બેઠકમાં ગ્યાસુદ્દીન શેખ ભાન ભૂલ્યા છે. ભાજપના મુસ્લિમ નેતાઓને પાઠ ભણાવવાની વાત કરી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની હાજરીમાં ગ્યાસુદ્દીનનો વાણી વિલાસ. શું ગ્યાસુદ્દીન ભૂલી ગયા કે તેઓ એક નેતા છે? શું ગ્યાસુદ્દીન ભૂલી ગયા કે તેઓ જાહેર મંચ પરથી બોલી રહ્યા છે? શું એક જનપ્રતિનિધિને આવી વાણી શોભે ખરા? દિગ્ગજ નેતાઓએ કેમ ગ્યાસુદ્દીનની વાણી સામે વાંધો ન ઉઠાવ્યો?
कि जब वक्फ बिल का मामला आया, इतना नाच मुस्लिम समाज के लोग कर रहे थे जो भाजपा के, ऐसे भाजपा के का सामाजिक बॉयकॉट होना चाहिए। तुम्हारे भविष्य के साथ खिलवाड़ हो रहा है, तुम्हारी शरीयत को मिटाया जा रहा है, तुम्हारे कुरान को चैलेंज किया जा रहा है, तुम्हारे मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम पैगंबर साहब की तौहीन की जा रही है, और फिर भी तुम उनको साथ दे रहे हो, उनके तुम तालियां बजा रहे हो। तो ऐसे तालियां बजाने वाले हमको सबक सिखाना चाहिए। और जो कोई मुहिम बनती है उस मुहिम में सबको साथ मिलकर के साथ देना चाहिए।
ગ્યાસુદ્દીનભાઈ જે વિસ્તારમાંથી ચૂંટણી લડતા હતા ને, એ વિસ્તારમાં મુસ્લિમોની વસ્તી પણ વધારે, અને આ વખતની ચૂંટણીની અંદર ગ્યાસુદ્દીનભાઈ પોતે હારી ગયા, એટલે એમના જ સમાજના લોકોએ એમને મત ના આપ્યા, કારણ કે જે સમાજની અંદર તેઓ સરકાર માટે, આદરણીય નરેન્દ્રભાઈ માટે અને વડાપ્રધાનશ્રી માટે છે અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર માટે જે ગેરસમજ ફેલાવતા હતા એ એમનો સમાજ એમને ઓળખી ગયો. આ લાચારી એમની આ પરિસ્થિતિ છે, એના કારણે એમની માનસિક પરિસ્થિતિ ખરાબ થઈ, એમના સમાજના લોકોને તેઓ ગાળો દઈ રહ્યા છે. એટલે હું ચોક્કસ એ શબ્દ કહું છું કે ગ્યાસુદ્દીનભાઈનું માનસિક સંતુલન બગડી ગયું છે, એના કારણે તેઓ આવા શબ્દો બોલી રહ્યા છે. બાકી બીજું કશું મને દેખાતું નથી એની અંદર.
અને યજ્ઞેશભાઈ, એકાદ વાર થાય તો આપણે માની લઈએ કે ચલો જીભ લપસી ગઈ. અગાઉ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચાર વખતે પણ તેમણે કહ્યું હતું કે જે મુસલમાનો ભાજપને સમર્થન કરે છે એ બધા ધર્મ વિરોધી છે, અને હવે એક ડગલું આગળ વધી ગયા, એમણે અપશબ્દો કહી દીધા કે જે મુસલમાનો ભાજપને સમર્થન કરે છે એ આ લોકો છે.
ચોક્કસ આપણે હું ને તમે આવા જાહેર મંચથી અથવા તો ટીવી પર પણ આ શબ્દો ન બોલી શકીએ એવા શબ્દોને એમને ઉપયોગ કર્યો, એટલે એના ઉપરથી આપને ખ્યાલ આવે છે કે ગ્યાસુદ્દીનભાઈને ચૂંટણી હારવાનો કારણ કે પોતાના જ સમાજના લોકોએ એમને મત ન આપ્યા અને ગ્યાસુદ્દીનભાઈજીની જે નામોશી ભરી હાર થઈ, એ નામોશી ભરી હારનો આઘાત એમને કેટલો લાગી આવ્યો છે કે તે પોતાના સમાજની વ્યક્તિઓને એ આવા ગાળોના શબ્દોથી નવાજી રહ્યા છે. એટલે આ વ્યક્તિનું માનસિક સંતુલન બરોબર નથી. મારે એના માટે શક્તિસિંહજીને કહેવું પડે કે તમારા પક્ષના આવા વ્યક્તિઓની માનસિક દવા કરાવવી જરૂરી છે.
અને યજ્ઞેશભાઈ, જ્યારે આ નિવેદન આપવામાં આવેલું હતું ત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ત્યાં હાજર હતા, બીજા મોટા આગેવાન પણ હતા, એમણે પણ આમને રોકવાનો પ્રયત્ન ન કર્યો. એ પછી ભરતસિંહ સોલંકી હોય કે પછી ઇમરાન ખેડાવાલા, એ બધા ચૂપચાપ બેઠા હતા, એમણે કોઈએ રોકવાનો પ્રયત્ન ન કર્યો.
એ લોકોની પણ કંઈક ના કંઈક લાચારી હશે, એના કારણે બિચારા બોલી નહીં શક્યા હોય.
તો રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના આકરા પ્રહાર, કોંગ્રેસના અનંત પટેલ, આપના ચૈતર વસાવા પર વાર કરવામાં આવ્યા. બંને નેતા સમાજને ગેરમાર્ગે દોરે છે. સમાજને ગેરમાર્ગે દોરવાની વાત ન ચલાવી લેવાય. વાંસદા જઈ રહ્યું છું એટલે અનંત ઉકાઉમાં આવે છે. ચૈતર વસાવા એક નંબરનો ચીટર છે. તાલુકા પંચાયતની ગ્રાન્ટમાં ચૈતર 2% લેવા પ્રયાસ કરે છે, તો અનંત પટેલ વાંસદામાં 10% માંગે છે. 10% મેળવવા માટે અનંત પટેલ આંદોલન કરે છે અને અનંત ચૈતર બંને પોતાના ગજવા ભરી રહ્યા છે. કુંવરજી હળપતિના આરોપ પર ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને ચૈતર વસાવાની માનહાનિનો દાવો કરવાની ચીમકી છે. એમની પાસે પુરાવા હોય તો કાર્યવાહી કરે, પુરાવા નહીં આપે તો માનહાનિનો દાવો કરીશું. તો ગૃહમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો એ તેમને ગમ્યું નથી. કુંવરજી હળપતિની વીર એન્ટરપ્રાઇઝમાં મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તપાસ થાય તો 2000થી 2500 કરોડનું કૌભાંડ સામે આવી શકે છે. મંત્રી કુંવરજી હળપતિએ ચૈતર વસાવાને ચીટર કહ્યા હતા.
પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો વાંસદાથી, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરીને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે.
Gujarat માં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, એમના પર જો પુરાવા હોય તો અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવે, નહીં તો એમના પર કોઈ પુરાવા નહીં હોય અને એમણે જે આ બફાટ કર્યો છે જેની સામે અમે માનહાનિનો દાવો કરીશું. તમે આદિવાસીઓના વિકાસની વાત કરતા હોય તો 2400 કરોડ રૂપિયા કેમ આજ દિન સુધી તમે ફાળવ્યા નથી? 60% રકમ કેમ તમારા કાર્યક્રમોમાં વાપરવા માટે રાખી છે? તમારા શાસનકાળ દરમિયાન આદિજાતિઓના ઉચ્ચ અભ્યાસ માટે મળનારી શિષ્યવૃત્તિ પોસ્ટ મેટ્રિક કેમ બંધ કરવામાં આવી છે? નર્મદા, ઉકાઈ અને કાકરાપારના વિસ્થાપિતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું. એમના મત વિસ્તારના માંડવી સુગર આજે ખાનગી કંપનીને ન જેવી રકમમાં વેચી દેવામાં આવી છે, ત્યાં કેમ કુંવરજીભાઈ બોલતા નથી? એટલે માત્ર ને માત્ર અમે વિધાનસભા ગૃહમાં ટ્રાઇબલ સપ્લાયનોમાં થયેલા તપાસની માંગ કરી. આજે વાલોડ, સોનગઢ અને માંડવીમાં તપાસ ચાલુ થઈ છે, જેનાથી અકળાઈને કુંવરજીભાઈ આ નિવેદન કર્યું હશે એવું હું માનું છું.
તો કુંવરજી હળપતિના આરોપ પર અનંત પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપવામાં બોલતા નથી. અમે કોઈની પાસેથી કોઈ ટકાવારી લીધી નથી. અમે વાંસદા ટ્રાઇબલ સબ પ્લાન્ટમાં કેટલા લીધા તે યાદ કરો. તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે. અમે આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપીએ છીએ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો. તમે સાબિત કરી શકતા હોય તો અમારા પર તપાસ લાવી શકો. વાંસદા તાલુકા પંચાયત ભાજપની છે, એ તમે તપાસ કરી શકો છો. તમારે તમારા કપડાં તપાસવાની ખૂબ જ જરૂર છે તેવી વાત અનંત પટેલે કરી.
મને એવું લાગે છે કે કુંવરજીભાઈ હળપતિની ડાગડી ચસકી હોય એવું લાગે છે, કેમ કે વિધાનસભામાં જ્યારે આદિવાસી સમાજના પ્રશ્નને વાચા આપવાનું હતું ત્યારે કશું બોલતા નથી. મને યાદ છે ત્યાં સુધી અમે કોઈની પાસે ટકાવારી લીધી નથી, પરંતુ મને યાદ છે ત્યાં સુધી તમે વાંસદા ટ્રાઇબલ સબપ્લાનના અંદર ફળાઉ રોપવા માટેના પ્લાન્સ આપવાના હતા ત્યારે તમે થરાદની એજન્સી પાસે કેટલા રૂપિયા લીધા છે એ તમે અને તમારા પીએ યાદ કરવાની જરૂર છે. અગર તમે કોઈ એવી સાબિતી કરી બતાવતા હોય તો તમે અમારા પર તપાસ લાવી શકો છો. રહી વાત તાલુકા પંચાયતની, આ તાલુકા પંચાયત ભાજપની સરકારની છે અને એ જ તપાસ તમે કરી શકો છો, પરંતુ માત્ર આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નને વાચા આપવાનું મૂકીને ટકાવારી રાજ તમારી સરકારમાં ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે અને તમારે તમારા કપડાં તપાસવાની ખૂબ જરૂર છે.
તો ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. ખેડામાં વાત્રક નદી પરનો ગેરકાયદે બ્રિજ તોડી પડાયો. સ્થાનિક તંત્ર અને ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી થઈ છે. રઢુગામ નજીક વાત્રક નદી પર બ્રિજ બાંધી દેવાયો હતો. ખનન માફિયાઓએ આ ગેરકાયદે બ્રિજ બાંધી દીધો હતો. સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર અમિત યાદવની પ્રતિક્રિયા સામે આવી છે. તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવતા જ તંત્રની ટીમ સ્થળ પર પહોંચી. રઢુ ગામે બ્રિજ તાજેતરમાં જ બનાવવામાં આવ્યો હતો. સરકારને મોટું નુકસાન કરવાનો કારસો રચાયો હતો. તંત્રના ધ્યાને આવતા જ બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. બ્રિજ કોને બનાવ્યો, શા માટે બનાવ્યો તે અંગે તપાસ ચાલુ છે. જે કોઈએ બ્રિજ બનાવ્યો હશે તેને છોડવામાં નહીં આવે. ગેરકાયદેસર ખનન કરાયું તે સ્થળે સર્વેની કામગીરી કરાઈ છે. તો બ્રિજ બનાવી 700 મેટ્રિક ટન કરતા વધુ રેતીનું ખનન કરાયું.
તાલુકા સ્વાગતમાં સરપંચ શ્રી રડુ તરફથી અરજી કરવામાં આવી હતી કે ત્યાં અમુક સમય પહેલા એમની જાણ બહાર વાત્રક નદીમાં એક હંગામી બ્રિજ કોઈએ બાંધી આપ્યું હતું અને એમાં એને આશંકા હતી કે ત્યાં માઇનિંગ પ્રવૃત્તિ મોટા પાયે થવાનું આયોજન હતું. જ્યારે તાલુકા સ્વાગતમાં પ્રશ્ન આવ્યા ત્યારે મામલતદારની ટીમ ફ્લાઇંગ સ્ક્વોડ સાથે ત્યાં પહોંચી અને તપાસ કરતા માલુમ પડ્યું કે ત્યાં એક ખૂબ મોટો આયોજન એને બ્રિજ તરીકે કર્યું છે. ત્યારે અમારી ટીમે 2 કલાકની અંદર આ બ્રિજને ધ્વસ્ત કર્યા અને જે લોકો એના પાછળ છે હવે અમે એની તપાસ કરી રહ્યા.
તો પ્રભાસ પાટણ સોમનાથમાં ડિમોલેશનનો મામલો જે છે તે સામે આવ્યો છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે ફરિયાદ નોંધાઈ છે. કુલ 30થી વધુ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. વેરાવળ મામલતદાર ધારાસભ્ય સામે ફરિયાદ નોંધાવી. રાયોટિંગ, ફરજ રૂકાવટ અને પોલીસ પર હુમલાનો ગુનો નોંધાયો છે. વિરોધ દરમિયાન એએસઆઈ હિરેન ઝાલાને માથામાં ઈજા પહોંચી છે, તો અન્ય પોલીસ કર્મીને સામાન્ય ઈજા થતા સારવાર લીધી. સમગ્ર મામલે વિમલ ચુડાસમા સહિત 15થી વધુની અટકાયત કરાઈ છે. પ્રભાસ પાટણ સોમનાથમાં ડિમોલિશન દરમિયાન વિરોધ કર્યો હતો અને દબાણ હટાવવા આવેલા અધિકારીઓને લોકોએ રોક્યા હતા. તો આરોગ્ય કર્મીઓના આંદોલનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આરોગ્ય વિભાગ સાથે કર્મચારીઓની બેઠક યોજાઈ. આરોગ્ય મંત્રીની હાજરીમાં ફરી એકવાર મંત્રણા થઈ. આજની મીટિંગ પોઝિટિવ રહી છે. ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા અંગે ચર્ચાઓ થઈ છે. ટેકનિકલ કેડરમાં સમાવવા પ્રયાસો સરકાર કહ્યું છે. ત્યારે બીજી બેઠક આગામી સમયમાં આરોગ્ય વિભાગ સાથે થશે. આંદોલન પૂર્ણ કરવા અંગે 33 જિલ્લાના પ્રમુખો સાથે ચર્ચા થશે. તો આંદોલન પૂર્ણ કરવા અંગે ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવાશે.
પણ સરકારશ્રીએ આજે સરકારશ્રીનો આભાર કે આજે સારી રીતે એક પોઝિટિવિટી બેઠક અમને આપવામાં આવી અને અમારી માંગણીના અંતે જે બેઠક યોજાણી, જો સારું વિચારાય અને સારા તબક્કે જે અમે પણ યોગ્ય નિર્ણય લઈશું અમારી કમિટીના નિર્ણયના અંતે, તો સારી રીતે સારી પોઝિટિવિટી બેઠક મળી છે, તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આંદોલન બાબતે અમારી 33 જિલ્લાના 33x3ની બેઠક અને આરોગ્ય કર્મચારી મહાસંઘના રાજ્ય હોદ્દેદાર સર્વોની બેઠક યોજી અને અમે એક સારા નિર્ણય તરફ જઈશું, જે અમારા તમામ કર્મચારીઓને અસર કરતા હશે અને સ્પર્શ કરતા હશે.
તો વ્યાયામ શિક્ષકોની લાયકાત ધરાવતા ઉમેદવારોનો વિરોધ. પોલીસે ડિટેન કરેલા ઉમેદવારોએ યોગ પ્રાણાયામ કર્યા છે. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતેથી ઉમેદવારોને ડિટેન કર્યા હતા. ડિટેન કર્યા બાદ ઉમેદવારોએ યોગ પ્રાણાયામ કરી વિરોધ નોંધાવ્યો.
તો વ્યાયામ શિક્ષકના ઉમેદવારનું આંદોલન હજુ યથાવત છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ફરી ઉમેદવારો એકઠા થયા હતા. પોલીસે વ્યાયામ શિક્ષકના ઉમેદવારોની અટકાયત કરી. 20 જેટલા ઉમેદવારો સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરાઈ. વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવાની માંગ સાથે તેઓ આંદોલન કરી રહ્યા છે.
ભલે એફઆરઆઈ કરે, ગમે એટલી એફઆરઆઈ કરે, અમે લોકો નથી જવાના. ગાંધીજીના માર્ગે અમે લોકો અહીંયા સત્યાગ્રહ છાવણીમાં આવ્યા છીએ. અમે લોકો અહીંયા અમારું આંદોલન કરવા માટે આવ્યા છીએ ગાંધીજીના માર્ગે. અમે કોઈ સરકારની કોઈ પણ નુકસાન નથી કરતા, કોઈ માનહાનિ નથી કરતા. તો આ લોકો અમને અત્યારે રોજ ડિટેન કરી દે, અમારા પર કેસ કરવાની ધમકી આપે. ભલે કેસ કરે, 500 કેસ કરી નાખો, અમને જેલમાં પૂરતો. બાકી અમે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો નથી જવાના.
એએમસી સંચાલિત શાળાના શિક્ષકો પર વધુ એક કામનું ભારણ આવ્યું છે. વધારાની કામગીરી સોંપવાના પ્રસ્તાવને લઈને રોષનો માહોલ જોવા મળ્યો. પ્રસ્તાવને લઈને શાળા શિક્ષક મંડળ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો. વરસાદી પાણીના સંગ્રહ વિશે લોકોને સમજ આપવાની કામગીરી તો પ્રાથમિક શિક્ષણ સમિતિના સત્તાધીશો આગામી દિવસોમાં નિર્ણય લેશે. શિક્ષક મંડળનું કહેવું છે કે વેકેશન એ શિક્ષકોનો અધિકાર છે. વેકેશનમાં વિદ્યાર્થીઓના સર્વેની કામગીરી શિક્ષકો કરતા હોય છે. આ વધારાની કામગીરી શક્ય બાબત નથી. આ મામલે શિક્ષકોના હિતમાં નિર્ણય લેવો જોઈએ.
ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં મારી જાણ મુજબ, ચર્ચા મુજબ એવી થઈ છે કે શિક્ષકોને વેકેશન દરમિયાન ઘરે ઘરે જવાનું અને જે પાણીનું જમીનની અંદર કઈ રીતે ઉતારવાની છે એ સમજ આપવા માટેની કામગીરી સોંપવાની ચર્ચા થઈ હતી. મારું જણાવવું છે કે આ સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષકોને જુદી જુદી કામગીરી સોંપવામાં આવેલી છે. કોર્પોરેશનના ઘણા બધા કર્મચારીઓ છે, તો એમને આ ઉનાળુ વેકેશન દરમિયાન કામગીરી સોંપવી જોઈએ. શિક્ષકોએ વેકેશન ભોગવતા કર્મચારીઓ છે, એમને વેકેશનનો લાભ સરકાર આપે છે, તો એ લાભ એમનો અટકાવવો ન જોઈએ અને વેકેશનમાં કામગીરી ન સોંપવી જોઈએ એવી અમારી રજૂઆત છે. વેકેશન દરમિયાન જે બાળકોનો સર્વે કરવો અને બાળકો જે ધારો કે પહેલા ધોરણમાં પ્રવેશને પાત્ર છે, બાલવાટિકામાં પ્રવેશને પાત્ર છે, એમને લાવવાના છે, શાળા બહારના બાળકોનો સર્વે કરવો, આવી કામગીરી સોંપતા હોય છે.
જમીન ટોચ મર્યાદા કાયદાના કોર્ટને કેસને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહેસૂલ વિભાગે અધિકારીઓને મહત્વનો આદેશ કર્યો છે. ચુકાદા બાદ અધિકારીઓએ કડક અમલવારી કરવી પડશે. સરકારના આદેશોનું યોગ્ય પાલન કરે તેવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. સૂચના માત્ર કાગળ પર ન રહે અને અમલવારી થાય તેવી સૂચના કરાઈ છે. નોંધ પડાવવા માટે સૂચના આપવાની નિષ્કાળજી ન રાખવા આદેશ કરવામાં આવ્યો છે. કોર્ટ કેસ બાદ ચુકાદાની મામલતદારે તુરંત એન્ટ્રી કરવાની રહેશે. કેસ વિડ્રો કરવા અને સરકાર પક્ષે મનાઈ હુકમની પણ એન્ટ્રી કરવાની રહેશે. તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.